દર્શક મિત્રો, જય શ્રી રામ. જ્યારે સમગ્ર દેશ રામમય થઈ રહ્યો છે ત્યારે દ્વારકા શહેર કેમ પાછળ રહીએ? આજ રોજ દ્વારકા શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ બુજણની અધ્યક્ષતામાં એમની ઓફિસમાં અનેક સંસ્થાઓ અને દ્વારકાના વેપારીઓ આજે એકઠા થયા હતા કે રામ જન્મભૂમિનું મંદિર જ્યારે તૈયાર થઈ ગયું છે, રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દ્વારકા શહેર કેમ આ ઉત્સવમાં જોડાશે? તેના આયોજન રૂપે આજે આપણી સાથે વિજયભાઈ બુજણ આપણી સાથે. વિજયભાઈ, સમગ્ર ગામના વેપારીઓ, સંસ્થાઓના આગેવાનો સૌ એકઠા થયા હતા. શું આયોજન કરવામાં આવ્યું છે 22 તારીખ માટે?
શિવ શિવ. આગામી 22 જાન્યુઆરી સોમવારના રોજ, પોષ સુદ બારસ વિક્રમ સંવત 2080ના સોમવારના રોજ, જ્યારે આખા દેશમાં એક દિવાળી જેવો માહોલ, જેની વર્ષોથી આ આખી દેશ અને દુનિયા જેની રાહ જોઈ રહી હતી, તે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે દ્વારકા શહેર પણ તેમાં કઈ રીતે પાછળ રહે? તો આજે દ્વારકા વેપારી આગેવાન, દરેક સંસ્થાના આગેવાન, દરેક સમાજના આગેવાન, દરેક દ્વારકા શહેરના નાના વેપારી થઈ અને સૌ મોટા વેપારી લગી ગામના આગેવાનો સૌ સેવાકીય સંસ્થા દ્વારા 22 તારીખે દ્વારકા શહેરમાં અલગ અલગ જગ્યાએ, બધી જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તે કાર્યક્રમમાં જોઈએ તો ખાસ તારીખ 22ના સાંજે 4 વાગે રામધૂન ખાતે રામ મંદિર ઉપર ધજવાનું આયોજન કરવામાં આવેલ છે, તેમજ ભવ્ય શોભાયાત્રા. ત્યારે દ્વારકા શહેરની વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા, જેમાં ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, ગામના આગેવાન, વેપારી ભાઈઓ, દરેક સમાજના આગેવાનો, દરેક દ્વારા ગામમાં એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે ગામના મુખ્ય બજારમાં થઈ અને સેવાકીય સંસ્થા દ્વારા અલગ અલગ ચોકે તેમની શોભાયાત્રાનું સન્માન કરવામાં આવશે. ત્યારબાદ ત્યાં ભવ્ય રીતે બધા ચોકમાં તેની આરતી કરવામાં આવશે. તે ઉપરાંત રાત્રે રામધૂન મંદિર ખાતે એક વિશેષ રામધૂનનું પણ આયોજન કરવામાં આવેલ છે. તે ઉપરાંત દ્વારકાના દરેક ચોકમાં દરેક સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં પથાણ ચોકમાં કાર્યક્રમ છે, રીધિ સીધી સોસાયટીમાં તેમના સંસ્થાકીય આયોજન છે, સિદ્ધનાથ મંદિર ખાતે પણ એક ભવ્ય આયોજન છે, દ્વારકાના સતવારા સમાજ દ્વારા તેમની જ્ઞાતિમાં પણ એક ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવેલ છે. તેવી રીતે દ્વારકા શહેરમાં, સમગ્ર દ્વારકામાં આજે દિવાળી જેવો માહોલ અત્યારથી તૈયારી શરૂ થઈ ગઈ છે, જેમાં આજે સાંજે સાંજના 7 વાગે રામ મંદિર રામથમ તીનબત્તી ચોક ખાતે એક ભવ્ય આરતીનું પણ આયોજન કરી અને આ કાર્યક્રમને આજથી જ દિવાળી જેવો માહોલ દ્વારકા શહેરમાં થઈ ગયો છે. અને આ શોભાયાત્રામાં દ્વારકાના સૌ આગેવાનો, ભાઈઓ, વેપારીઓ ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહે તેવી મારી સૌને વિનંતી છે. શિવ શિવ, જય દ્વારકાધીશ.